નમસ્કાર દર્શક મિત્રો, નાઇન્ટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાથી. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના ડાકોર શહેરમાં નવજીવન પાર્ટી પ્લોટમાં ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ શ્રી અર્જુનસિંહ ચૌહાણનો અભિવાદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખેડા જિલ્લાના ડાકોર શહેરમાં નવજીવન પાર્ટી પ્લોટમાં ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ શ્રી અર્જુનસિંહ ચૌહાણનો અભિવાદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં ઉપસ્થિત અમૂલ ડેરીના ચેરમેન રામસિંહ પરમાર, સાંસદ શ્રી રતનસિંહ રાઠોડ, મુખ્ય દંડક શ્રી પંકજભાઈ દેસાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી નયનાબેન, યુવા નેતા યોગેન્દ્રસિંહ પરમાર અને ડાકોર શહેર સંગઠન કાર્યકર્તા, ઠાસરા તાલુકાના સંગઠનો દ્વારા, ગળતેશ્વર તાલુકા સંગઠન દ્વારા, યુવા મોરચા દ્વારા અને તમામ નાના મોટા કર્મકટ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા પ્રમુખ શ્રી અર્જુનસિંહ ચૌહાણનું અભિવાદન પાઠવ્યું હતું અને આગામી ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે મજબૂત બનાવી તેની ચર્ચા કરી હતી અને ગામડાઓના પેજ પ્રમુખ અને ગામ સમિતિ દ્વારા ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવવી જોઈએ એવી ચર્ચા કરવામાં આવી હતી. રિપોર્ટ મેહુલ પરમાર, ખેડા.